ઉપલેટાના વોર્ડ નંબર 8ના ખરાબ રસ્તાઓને લઈ સ્થાનિકોને પરેશાની વેઠવી પડી રહી છે. નગરપાલિકાને અનેક વખત રજૂઆતો કરવા છતાં રસ્તાઓ બનતા ન હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયા છે. ઉપલેટા વોર્ડ નંબર 8માં અતિ બિસ્માર રસ્તાઓને લઈ સ્થાનિકો વર્ષોથી હાલાકી ભોગવી રહ્યા છે. ઘણા વર્ષોથી આ રસ્તાઓ જેમ છે તેમ જ છે. જ્યારે ચોમાસાની સિઝનમાં તો આ રસ્તાઓ પર 1-2 ફૂટ સુધી પાણી ભરાઈ જતા હોય છે, જેથી લોકોને, વાહન ચાલકોને અવરજવરને બિલકુલ બંધ થઈ જતી હોય છે. ઘણીવાર વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બને છે. સ્થાનિકોના કહેવા મુજબ આ રસ્તાઓને લઈ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી.
આઠમા વોર્ડના સદસ્ય હું હાજાભાઈ ભારાઈ બોલું છું. આ રોડ છે એને માટે હું એને 10 વાર મેં વારંવાર ફરિયાદ કરી તો વારવા વાળા નથી આવતા. ઉપલેટા નગરપાલિકાના માણસો એમ કહે છે કે આ રોડ કાયદેસર ઓલો નથી, મેઇન રોડ નથી. તો મેઇન રોડ નથી તો આ શું છે? મેઇન રોડ ન હોય તો અહીંથી અમે આ દિવાલ મારી દઈ. એ એમ કહે છે કે મેઇન રોડ નથી, આ ઈસરે વાળો રોડ છે મેઇન રોડ, વારવા વાળાને નથી મોકલતા સફાઈ કામદારો. તો અમારે શું કરવાનું? 8 મહિનાથી ખોદેલો પડ્યો છે. ગયા ચોમાસાનો 10 મહિના થઈ ગયા, આ બીજા મહિનામાં વારી સાફ કરીને ગયા, પાછું કોઈ આવતું નથી. એ કે જેટલો ભ્રષ્ટાચાર થાય એટલો કરવાનો અને કોઈ જવાબ દેતું નથી. અને મનસુખભાઈ માંડલિયા એમ કહે છે કે આપને વિકાસના મત મળે છે. શેનો ભાઈ વિકાસ તમારો? એ એમ કહે કે કોંગ્રેસ વાળા 100 રૂપિયા મોકલે તો 15 રૂપિયા ભૂગે, પણ આ ભાજપ વાળા તો હોય 100 રૂપિયા ખાઈ જાય છે. અહીંયા આવો ઉપલેટામાં, હું તમને બતાવું કે કેટલા ભ્રષ્ટાચાર છે એ અને કેટલું ભ્રષ્ટાચાર હાલે છે એ હું તમને હજી હાલમાં બતાવી દઉં. ઉપલેટાની અંદર કોઈ નગરપાલિકાની અંદર જવાબ નથી દેતું, ઘરપાલિકા હાલે એવી પરિસ્થિતિ છે. નગરપાલિકા નથી, આ ઘરપાલિકા છે. કોઈ જવાબ દેતું નથી. કોઈને ગમે એ જાય એને કહી દે કે હા વાંધો નહીં. કોઈને આ રોડ આ જે 4 વર્ષથી બન્યો નથી, 3 થી 4 વર્ષ થઈ ગયા. વર્ષથી પહેલા ખોદી ગયા, ગયા ચોમાસામાં પાછું કોઈ આવ્યું નથી. મેટલ નાખી ડોળાવીએ એમને રસ્તામાં હાલે. પરિસ્થિતિ આ પ્રજાની આ એટલો એટલો ટેક્સ ભરે છે, પેનલ્ટી લે છે, વ્યાજ લે છે, સુધરાઈ બધું લે છે, પેનલ્ટી શીખે લે છે અને વ્યાજે લે છે. મકાન વેરાનો કઈ પણ ખોરડું થાય તો એની પેનલ્ટી લગાડે, વ્યાજ લગાડે, બધું લગાડે અને એ પ્રમાણે કોઈ સુવિધા નથી.
હવે આ રોડ ઉપર કેટલા આવા રોડ રસ્તાના?
આ આખા આઠમા વોર્ડના આખા રસ્તાની સમસ્યા છે. હજી 20-20 વર્ષથી રોડ નથી બન્યા, 20-20 વર્ષથી રોડ નથી બન્યા. હું તમને આગળ સોસાયટી બધી બતાવું છું. ગટરુના ઢાંકણા નથી, કોઈ પ્રજાની કોઈ સુવિધા નથી. કઈ પ્રજા પડી જાય કે મરી જાય એની કોઈની સુવિધા નથી. અમારી માંગ એવી છે કે આ બધા કામ પૂરા કરે અને સુધરાઈની તપાસ કરે.
તમારી સાથે કોઈ કોંગ્રેસના સભ્ય કેમ નથી?
અમારી સાથે કોંગ્રેસના સભ્ય નથી એનું કારણ છે કે 2017માં કોંગ્રેસના નગરપાલિકા વેચી નાખી હતી લોકોએ.
સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે સાફ સફાઈ, ગટરોના ઢાંકણા પણ ખુલ્લા છે, તેમાં પણ મોટા પ્રમાણમાં કચરો જાય છે. કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સરફરાઝ કોડી, Gujarat News, Upleta.